નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
જંબુસર પોલીસ સ્ટેશન ખાતે આગામી બકરી ઇદના તહેવાર નિમિત્તે DYSP પીએલ ચૌધરીના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. આગામી બકરી ઈદનો તહેવાર શાંતિમય રીતે ઉજવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જંબુસર પોલીસ સ્ટેશન ખાતે DYSP પીએલ ચૌધરીના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. શાંતિથી સમિતિની મિટિંગમાંથી પીઆઈ ભૂતિયા અને પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. આ મિટિંગમાં નગરપાલિકાના પ્રમુખ પતિ વિરેન શાહ, નગરપાલિકાના સભ્ય શૈલેષ પટેલ, વિપક્ષ નેતા સાકિર મલેક, ભુરિયા બાપુ, નાજીના ખા પઠાણ તેમજ અન્ય હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે DYSP પીએલ ચૌધરીને શાંતિ સમિતિની મિટિંગમાં આ તહેવાર શાંતિમાં ઉજવાય અને બકરી ઈદમાં ગાયની કતલ ન થાય, જેથી કાઉમી એકતા જળવાઈ રહે અને ધાર્મિક લાગણી ન દુભાય તેનું ધ્યાન રાખવું. નેતા સાકિર મલેકે ખાતરી આપી હતી, કોઈપણ જાતના ગેરકાયદેસર કામ કરવામાં નહીં આવે. આવે ગીત ગતિ ઉપરથી આ બાબતે એલાન કરવામાં આવશે અને અમે દરેક તહેવાર હિન્દુ મુસ્લિમ ભાઈચારાથી જ ઉજવીએ છીએ. આ તહેવાર ભાઈચારાથી જ ઉજવાય એવા પ્રયાસ. Reporter Saddam Malek, Jambusar, SD news Gujarati.
આજ રોજ જંબુસર પોલીસ સ્ટેશનમાં DYSP ચૌધરી સાહેબ અને પીઆઈ સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી. આમાં જે આવનારા દિવસોમાં તારીખ 7 તારીખે જે બકરા ઈદનો તહેવાર આવતો હોય એ બાબતે શાંતિ સમિતિની મિટિંગ હતી. તો જંબુસર શહેરના આગેવાનો, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા માજી પ્રમુખ અને મુસ્લિમ સમાજના આગેવાનો તમામ એકત્રિત થઈ અને શહેરમાં શાંતિપૂર્ણ રીતે એકતાની, કોમી એકતાની સાથે તહેવાર ઉજવાય એ બાબતે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ ને ઇન્શાઅલ્લાહ કોમી એકતાની સાથે ઈદ ઉલ અઝહાનો તહેવાર ઉજવાશે.